મહુવા કેળવણી સહાયક સમાજ સંચાલિત એમએન મહેતા કન્યા વિદ્યાલયમાં પ્રિન્સિપાલ તરીકે જનાબ હાજી અસીમભાઈ હાજી ફાઝલભાઈ ચૌહાણની નિયુક્તિ થતાં ભાવનગર જિલ્લા સિપાહી સમાજ તથા મહુવા સિપાહી સમાજે ખૂબ ખૂબ મુબારકબાદી પાઠવી છે. અસીમભાઈ છેલ્લા 27 વર્ષોથી શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યા છે, ત્યારે પ્રિન્સિપાલ તરીકે શાળાનું સુકાન સંભાળ્યું, જેનો સિપાહી સમાજને આનંદ છે. આપ હંમેશા પ્રગતિશીલ બનો એવી શુભકામનાઓ સાથે ભાવનગર જિલ્લાના સિપાહી સમાજના તમામ હોદ્દેદારોએ ખૂબ ખૂબ અભિનંદન આપ્યા અને જેમાં ખાસ કરીને કંટાસરના સિપાહી સમાજના પ્રમુખ હારૂનભાઈ સમાએ શું કહ્યું, સાંભળો.
હું ચોકવા કંટાસર સિપાહી સુન્નતવાલ જમાત ટ્રસ્ટના એવા પ્રમુખ તરીકે હારૂનભાઈ સમા, સાથે સાથે ગુજરાત મુસ્લિમ સેવા દળના મહુવા તાલુકાના ઉપપ્રમુખ તેમજ ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી તરીકે તેમજ અમારા ગામ કંટાસર પંચાયતના સદસ્ય તરીકે શુભેચ્છાઓ પાઠવવા જઈ રહ્યો છું. ત્યારે આપણા મહુવા તાલુકાની પ્રખ્યાત જૂની અને જાણીતી સ્કૂલ એવી એમએન મહેતા કન્યા વિદ્યાલયના આપણા સિપાહી સમાજના રણશીલ એવા અસીમભાઈ ચૌહાણ પ્રિન્સિપલ તરીકે નિમણૂક થયા છે, ત્યારે ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ. અલ્લાહ તાલા તેઓને ખૂબ તરક્કી આપે એવી અમારી દિલથી દુઆ. સાથે સાથે ભાવનગર જિલ્લાના સિપાહી સમાજના મહામંત્રી રહી ચૂક્યા છે અને હર અને હંમેશાની માટે સિપાહી સમાજના દરેક કાર્ય, મુસ્લિમ સમાજના કોઈ પણ કાર્યમાં સાથે રહી અને કામ કરનાર એવા અસીમ ચૌહાણને ખૂબ ખૂબ અભિનંદન. તેમજ અમારું ચોકવા કંટાસર સિપાહી સુન્નતવાલ જમાત ટ્રસ્ટ સાહેબને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવે છે. સાથે સાથે ટ્રસ્ટીના સભ્યો તેમજ ઉપપ્રમુખ એવા અબ્દુલભાઈ સમા, મહામંત્રી સત્તારભાઈ સેલોત તેમજ મંત્રી તરીકે અમારા ઇનુસભાઈ શેખ, ખજાનચી મુસ્તકભાઈ સમા, સદસ્ય શ્રી અલારકભાઈ સમા, રસુલભાઈ સમા, સુલતાનભાઈ શેખ તેમજ અમારે ઇનુસભાઈ, હનીફભાઈ શેખ, મહેબૂબભાઈ શેખ અને રુસ્તમભાઈ ચૌહાણ તરફથી સાહેબશ્રીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. તેમજ હરેક ક્ષેત્રમાં આવા સારા સમાજ માટે કામ કરતા રહો તેવી અમારી દિલથી દુઆ છે સાહેબને. એ જ વાતની સાથે અપના ભાઈનો અસ્સલામ વાલેકુમ, દુઆ મેં યાદ.